જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP education 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે મૂડી બજેટ અંગેની થીયેરી એટલે કે સૈદ્ધાંતિક બાબતો. તો સૌપ્રથમ જોઈશું આપણે મૂડી બજેટ એટલે શું અને શા માટે. તો કંપની સમક્ષ મિલકતો ખરીદવા માટે કે નવા પ્રોજેક્ટ ઊભા કરવા માટે અનેક પ્રકારના પ્રસ્તાવો એટલે કે રોકાણ દરખાસ્તો ઉપલબ્ધ હોય છે, જે પૈકી સંસ્થાના હિતમાં જે રોકાણ પ્રસ્તાવ એટલે કે દરખાસ્ત કે યોજના વધારે નફાકારક હોય તેનો સ્વીકાર કરવામાં આવે છે. આ માટે તમામ રોકાણ પ્રસ્તાવનું મૂલ્યાંકન કરવામાં આવે છે, જે દરમિયાન દરેક યોજનાની નફાકારકતા, તરલતા, તેમાં રહેલ જોખમો વગેરેને ધ્યાનમાં લેવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયાને મૂડી બજેટિંગ કહેવામાં આવે છે, જેના દ્વારા સંસ્થાને સૌથી વધારે અનુકૂળ અને નફાકારક યોજનાનો સ્વીકાર કરી શકે છે અને રોકાણ પ્રસ્તાવના મૂલ્યાંકન માટે નીચેની પદ્ધતિઓ ઉપયોગમાં લેવાય છે. એટલે કે મૂડી બજેટિંગનો દાખલો ગણતી વખતે આપણે કઈ પદ્ધતિઓ ધ્યાનમાં લેવાની છે તો આપણે એ જોઈશું હવે. તો મૂડી બજેટિંગની વિવિધ પદ્ધતિઓ સૌપ્રથમ આપણે વન બાય વન જોઈ લઈશું, ત્યારબાદ એને વ્યવસ્થિત જોઈશું. તો પ્રથમ પદ્ધતિ છે રોકાણ પરત આપ પદ્ધતિ, ત્યારબાદ સરેરાશ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ, ત્યારબાદ ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ, નફાકારકતાના આંકની પદ્ધતિ અને 5 આંતરિક વળતરના દરની પદ્ધતિ, જેને પ્રયત્ન અને ભૂલના દર પણ કહેવામાં આવે છે. તો સૌપ્રથમ જોઈશું આપણે રોકાણ પરત આપ પદ્ધતિ. તો કે આ પદ્ધતિમાં કંપની દ્વારા કોઈ પણ યોજના પાછળ જે રોકાણ કરવામાં આવે છે તે કુલ રોકાણ કંપની તે કેટલા સમયમાં પરત મળી શકે તેમ છે તેના આધારે યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવે છે. આ પદ્ધતિમાં વિવિધ યોજનાઓ પાછળ જે રોકાણ કરવામાં આવે છે તે કુલ રોકાણ જુદી જુદી યોજનામાં કેટલો સમયમાં પરત મળશે તે નક્કી કરવામાં આવે છે અને જે યોજનાનો પરત અપ સમયગાળો સૌથી ઓછો હોય તે યોજના સ્વીકારવામાં આવે છે. ધારો કે આપણી પાસે બે રોકાણ હોય, એ અને બી. જો બીનું રોકાણ પહેલાં મળતું હોય તો બી યોજના પસંદ કરવી જોઈએ. આ જ પદ્ધતિમાં આપણે ખાસ યાદ રાખીશું કે રોકાણ પરત આ પદ્ધતિમાં દરેક વર્ષનો રોકડ પ્રવાહ ધ્યાનમાં લેવાય છે, એટલે દાખલો ગણતી વખતે આપણે રોકડ પ્રવાહ ધ્યાનમાં લેવાનો છે, જેની માટે આ બાબતો આપણે યાદ રાખવાની છે કે જ્યાં રોકડ પ્રવાહ બરાબર ચોખ્ખો નફો વત્તા ઘસારો, એટલે કે કરવેરા બાદનો ચોખ્ખો નફો આવે એમાં ઘસારાની રકમ ઉમેરી દેવાની છે.
જ્યાં ચોખ્ખો નફો એટલે કે ઘસારો અને કરવેરા બાદ કર્યા પછીનો જે નફો છે તે ધ્યાનમાં લેવાનો છે. આમ છેલ્લા વર્ષનો રોકડ પ્રવાહની ગણતરી આપણે નીચે મુજબ શોધી શકાય. તો કે છેલ્લા વર્ષનો જ્યારે પાંચમા કે છઠ્ઠા વર્ષ માટે રોકડ પ્રવાહ હોય ત્યારે ચોખ્ખા નફામાં ઘસારો ઉમેરી દેવાનો છે ને જો દાખલામાં ભંગાર કિંમત આપી હોય તો ભંગાર કિંમત તે વર્ષમાં ઉમેરી દેવાની છે છેલ્લા વર્ષમાં. પરત અપ સમય ગણવાનું સૂત્ર છે યોજનાનું મૂડીરોકાણ એટલે કે મૂડી ખર્ચ છેદમાં વાર્ષિક રોકડ પ્રવાહ. તો જ્યાં રોકડ પ્રવાહ ગણવાનો હોય ત્યારે મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે ચોખ્ખા નફામાં પાછો આપણે ઘસારો ઉમેરી દેવાનો છે અને ચોખ્ખો નફો છે એ ઘસારો અને કરવેરા બાદ પછીનો ધ્યાનમાં લેવાનો છે. ત્યારબાદ આપણે બીજી પદ્ધતિ જોઈશું, સરેરાશ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ. તો આ પદ્ધતિ અનુસાર સરેરાશ વળતરનો દર નક્કી કરવા માટે મૂડી ખર્ચ યોજનાના અપેક્ષિત આયુષ્યકાળ દરમિયાન કુલ નફો નક્કી કરવામાં આવે છે. આ નફાને નક્કી કરતી વખતે કુલ ઘસારો અને આવકવેરો તેમાંથી બાદ કરવામાં આવે છે, એટલે કે નફો છે એ ઘસારો અને આવકવેરા બાદનો ધ્યાનમાં લેવાનો છે. જેટલા વર્ષનો નફો લેવામાં આવે તેને કુલ તેટલા વર્ષોથી ભાગવામાં આવે છે, પરિણામે સરેરાશ નફો મળે છે. જો 5 વર્ષની વિગત આપી હોય તો 5 વર્ષનો નફો ધ્યાનમાં લેવાનો છે, ઘસારો અને કરવેરા બાદનો, અને તેનો સરવાળો કરવાનો છે અને તેને 5 વડે ભાગવાના છે. આ સરેરાશ નફાને આવકને એટલે કે સરેરાશ રોકાણ એટલે કે મૂડી ખર્ચ યોજના પાછળના મૂળ રોકાણની અડધી રકમ વડે ભાગવામાં આવે છે. ધારો કે સરેરાશ નફો મૂળ રોકાણ 5 લાખ હોય તો 5 લાખને 2 વડે ભાગીએ તો અડધું રોકાણ આપણને 2,50,000 મળે. તો જે સરેરાશ નફો આવ્યો હોય એને 2,50,000 વડે ભાગીએ તો આપણને સરેરાશ રોકાણના વળતરનો દર મળે. આ રીતે મળતો સરેરાશ વળતરનો દર હંમેશા ટકાવારીમાં રજૂ કરવામાં આવે છે. તો સરેરાશ રોકાણ પર વળતરના દર માટેની પદ્ધતિના આપણે અગત્યના સૂત્ર છે જે ધ્યાનમાં લેવાના છે, જે આ પ્રમાણે છે. આ પદ્ધતિના અગત્યના સૂત્રો: સરેરાશ રોકાણ પર વળતરનો દર શોધવો હોય તો યોજનાની સરેરાશ વાર્ષિક આવક શોધવાની છે, એટલે કે વ્યાજ અને કરવેરા બાદના નફાને 5 વર્ષ હોય તો 5 વર્ષ વડે ભાગવાનો છે, તેમાં સરેરાશ રોકાણ ધ્યાનમાં લેવાનું છે અને તેને 100 વડે ગુણવાના છે. હવે જ્યાં સરેરાશ વાર્ષિક આવક એટલે કે કુલ ચોખ્ખો નફો ઘસારો અને કરવેરા બાદનો આખી જિંદગીનો છેદમાં સરેરાશ ઉપયોગી આયુષ્યના વર્ષો ધ્યાનમાં લેવાના છે, જેથી કરીને આપણને સરેરાશ વાર્ષિક આવક મળશે. ધારો કે 5 વર્ષનો નફો 2,50,000 હોય અને ઉપયોગી આયુષ્ય 5 વર્ષનું હોય તો વાર્ષિક સરેરાશ નફો આપણને 50,000 મળે.
જ્યાં સરેરાશ રોકાણ બરાબર ધ્યાનમાં લેવાનું છે કુલ રોકાણ વત્તા ભંગાર કિંમત છેદમાં 2. જો દાખલામાં ભંગાર કિંમત ન આપી હોય તો આપણે ત્યાં શૂન્ય સમજવાના છે. આમ કુલ ચોખ્ખો નફો એટલે યોજનાની આખી જિંદગીનો ચોખ્ખો નફો સમજવાનો છે, જે વ્યાજ, ઘસારો અને કરવેરા બાદનો ધ્યાનમાં લેવાનો છે. અને જો દાખલામાં ભંગાર કિંમતની ઉપજ ન આપી હોય તેવા સંજોગોમાં આપણે ભંગાર કિંમત શૂન્ય સમજવાની છે. તો સરેરાશ રોકાણ પર વળતરનો દર ગણતા પહેલા આપણે સરેરાશ વાર્ષિક નફો શોધવાનો છે અને સરેરાશ રોકાણ શોધવાનું છે. સરેરાશ વાર્ષિક નફો કે આવકને સરેરાશ રોકાણ વડે ભાગવાથી આપણને સરેરાશ વળતરનો દર મળશે. ત્યારબાદ આપણે ત્રીજી પદ્ધતિ જોઈશું, ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ. તો આ પદ્ધતિમાં નક્કી કરેલ વ્યાજના દરે યોજનામાંથી ઉદ્ભવનાર રોકડ પ્રવાહનું ભાવિ આવકનું વર્તમાન મૂલ્ય નક્કી કરવામાં આવે છે. યોજનાનું વર્તમાન મૂલ્ય યોજનામાં રોકેલ મૂળ રોકાણ કરતાં વધુ હોય તો યોજના પસંદ કરવામાં આવે છે, અને જો મૂળ રોકાણ કરતાં વર્તમાન મૂલ્ય ઓછું હોય તો આવી યોજના નાપસંદ કરવામાં આવે છે અથવા તો નામંજૂર કરવામાં આવે છે. ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધવાનું સૂત્ર છે કુલ રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય માઇનસ કુલ રોકાણનું વર્તમાન મૂલ્ય. એટલે કે કુલ રોકાણ પ્રવાહના વર્તમાન મૂલ્યમાંથી કુલ રોકાણનું વર્તમાન મૂલ્ય બાદ કરતા આપણને ચોખ્ખું વર્તમાન મૂલ્ય મળશે. તો આ છે ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ. હવે જોઈશું આપણે નફાકારકતાના આંકની પદ્ધતિ. તો પદ્ધતિ નંબર 4 છે નફાકારકતાના આંકની પદ્ધતિ, જેનું માટેનું સૂત્ર યાદ રાખવાનું છે નફાકારકતાનો આંક, જેને બીજા અર્થમાં આપણે લાભ ખર્ચ ગુણોત્તર કહી શકીએ છીએ. તો કુલ રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય હોય એને કુલ રોકાણના વર્તમાન મૂલ્ય વડે ભાગવાથી આપણને નફાકારકતાનો આંક મળશે. અથવા તો બીજા અર્થમાં એમ પણ કહી શકાય છે કે કુલ રોકડ પ્રવાહનું આવકનું વર્તમાન મૂલ્ય છેદમાં કુલ રોકાણ વર્તમાન પ્રવાહનું જાવકનું મૂલ્ય. જો નફાકારકતાનો આંક 1 કે તેથી વધારે હોય તો તેવા સંજોગોમાં યોજનાનો સ્વીકાર કરવો જોઈએ કે પ્રોજેક્ટનો સ્વીકાર કરવો જોઈએ. અને જો નફાકારકતાનો આંક 1 કરતાં ઓછો હોય તેવા સંજોગોમાં યોજનાનો સ્વીકાર કરવો જોઈએ નહીં, એટલે કે યોજના અસ્વીકાર કરવી જોઈએ. તો યોજના સ્વીકાર કરવો જોઈએ નહીં.
ચલો, ત્યારબાદ આપણે જોઈશું આંતરિક વળતરના દરની પદ્ધતિ. તો આંતરિક વળતરના દરની પદ્ધતિને બીજા અર્થમાં પ્રયત્ન અને ભૂલની પદ્ધતિ કહેવામાં આવે છે. આ પદ્ધતિમાં આંતરિક વળતરનો દર શોધવામાં આવે છે, એટલે કે જે દરે રોકડ આવકનું વર્તમાન મૂલ્ય અને રોકડ જાવકનું વર્તમાન મૂલ્ય એક સરખું થતું હોય તેવા વળતરનો દર શોધવામાં આવે છે, જેને આંતરિક વળતરનો દર કહેવામાં આવે છે. આંતરિક વળતરનો દર શોધવા માટે નીચે મુજબના સૂત્રનો ઉપયોગ કરી શકાય, જ્યાં આંતરિક વળતરનો દર બરાબર નીચો દર દાખલામાં આપેલ હશે, નીચા દરમાં વધારો છેદમાં નીચા દરમાં વધારો વત્તા ઊંચા દરમાં ઘટાડો ગુણ્યા ઊંચા દરમાંથી નીચો દર બાદ કરતા આ સૂત્રનું સાદુરૂપ આપીએ આંકડા મૂકીને તો આપણને આંતરિક વળતરનો દર મળે, જેને પ્રયત્ન અને ભૂલની પદ્ધતિ પણ કહેવાય. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.